નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે આજનો શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આજે નવી આવક 2500 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, છાપરા નંબર નીચે જે 5 લાઈન છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. હા મિત્રો, માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. 1521, 1521 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં ધાણા સારા છે. 1521 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. 1521.
કાંઈ ઘટે નહીં માલમાં, ઘટે નહીં માલમાં.
1571 રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો સુપર માલ છે મિત્રો. ધાણા છે. 1571 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે કલરવાળા, 1571 રૂપિયાનો ભાવ.
હા, 26 ગુણી 26.
1511 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, આ માલનો 1511 રૂપિયાનો ભાવ થયો છે. મોટા દાણે માલ છે મિત્રો. ઈગલથી થોડોક સારો કલર કહી શકાય મિત્રો. વજનવાળો ડાળબળ માલ છે મિત્રો. 1511 રૂપિયાનો ભાવ થયો છે.
1531 રૂપિયા.
1531 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલ 1531 રૂપિયામાં વેચાણો છે. ધાણા છે મિત્રો. 1531 રૂપિયાનો ભાવ થયો છે.
હા, એમાં એવું છે, કાલનું ખુલ્લું પડ્યું નહીં તો કોકનો. કોઈ જાતનો વાંધો નથી આમાં, આવે કોઈ બિનડંકી માલ.
1471 રૂપિયાનો ભાવ થયો છે. 1471 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલ 1471 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1471 રૂપિયાનો ભાવ થયો છે.
1471 રૂપિયા ભાઈ.
1471 રૂપિયાનો ભાવ થયો છે. 1471 રૂપિયાનો ભાવ થયો છે. 1471 રૂપિયાનો ભાવ થયો છે. નો 1471. ઈગલથી ઈગલ પ્લસ કલર થોડો કહી શકાય, બાકી અમુક દાણો સાવ ઈગલ આમાં જોવા મળી રહ્યો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં દસેક રૂપિયા કદાચ ઢીલું કહી શકાય અને કલરવાળા માલમાં બજાર એવું ને એવું ટકેલું બજાર છે મિત્રો. ઈગલથી ઈગલ સારામાં કદાચ દસેક રૂપિયા જેવું ઢીલું કહી શકાય.